નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ClasssirakSir એકેમાં. ચાલો, આજે આપણે આજના વિડીયોમાં શું જોવાનું છે? તો જોઈશું શાળામાં આવેલી નવી સ્વાધ્યાયન પોથીમાં ભાગ ચોથો, dhoran 7, વિષય વિજ્ઞાન, એમાં પ્રકરણ 7, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન. તો ચાલો નવી સ્વાધ્યાયન પોથી ખોલો, જેમાં પાના નંબર 69. તો પ્રકરણ કયું? પ્રકરણ 7, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન. ચાલો સ્વાધ્યાયમાં જોઈએ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે નિશાની કરો. પહેલો, પક્ષીઓ, જીવજંતુઓ અને ગરોળીઓ કયા સ્વરૂપે યુરિક એસિડનો ત્યાગ કરે છે? વિકલ્પ ડી, અર્ધધન. બીજું, નીચેના પૈકી કયા પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહની જરૂરિયાત નથી? વિકલ્પ એ, વાદળી. ત્રીજું, તમારા મિત્રને ચપ્પુ હાથમાં વાગતા લોહી નીકળે છે. થોડીવાર પછી લોહી નીકળતું બંધ થઈ જાય છે, તો તેના માટે નીચેના પૈકી કયા કણો જવાબદાર છે? સાચો વિકલ્પ છે વિકલ્પ ડી, ત્રાકકણ. ચોથું, મનુષ્યના શરીરમાં નીચેનામાંથી કયા ભાગમાં પરસેવાની ગ્રંથિઓ આવેલી નથી? વિકલ્પ બી, બગલ. પાંચમું, સ્નાયુઓની બનેલી નળી કે જેમાંથી સંગૃહિત પેશાબ બહાર આવે છે તેને શું કહે છે? વિકલ્પ સી, મૂત્રછિદ્ર. છઠ્ઠું, માછલી જેવા જલીય પ્રાણીઓ નકામા પદાર્થોનું ઉત્સર્જન કયા વાયુ સ્વરૂપે કરે છે? સાચો વિકલ્પ સી, એમોનિયા. સાતમું, જોડકા જોડો. વિભાગ અની સાથે વિભાગ બને જોડો. તો વિભાગ એ અને વિભાગ બી. વિભાગ એમાં મૂત્રપિંડની સામે આવશે વિભાગ બીનું ડી, રુધિર ગાળણની પ્રક્રિયા. બીજું, ધમની, વિકલ્પ એની બીજું ધમનીની સામે આવશે વિકલ્પ બીનું ઈ, શુદ્ધ રુધિરનું વહન. ત્રીજું, વિભાગ એનું ત્રીજું શિરા, એમાં વિભાગ બીનું એ, અશુદ્ધ રુધિરનું વહન. વિકલ્પ એનું ચોથું મૂત્રાશય, એમાં વિકલ્પ બીનું બી, મૂત્રનો સંગ્રહ.
વિકલ્પ વિભાગ એનું પાંચમું ફેફસા. વિભાગ બીનું સી, ઉશ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બીજો. નીચેના પ્રશ્નોના જવાબો લખો. એમાં આઠમું, ધમની અને શિરાના રંગનો શું તફાવત છે? તો જવાબમાં ધમની લાલ રંગ ધરાવે છે, જ્યારે શિરા વાદળી રંગ ધરાવે છે. નેક્સ્ટ જોઈએ નવમું, શોએબ બીમાર થયો છે તો રુધિરમાં રહેલા કયા કણોની સંખ્યા ઓછી થઈ હશે? જવાબમાં લખાય, શોએબ બીમાર થયો છે તો રુધિરમાં રહેલા શ્વેતકણોની સંખ્યામાં ફેરફાર થયો હશે, તેની સંખ્યા ઘટી ગઈ હશે. દસમું, આપણા શરીર પર સામાન્ય ઘસરકો પડે છે ત્યારે ધમની અને શીરા પૈકી કઈ રુધિર વાહિનીઓમાંથી રુધિર બહાર નીકળે છે? એવું કેમ, કઈ રીતે કહી શકાય? જવાબ, આપણા શરીર પર સામાન્ય ઘસરકો પડે છે ત્યારે શિરા રુધિરવાહિનીમાંથી રુધિર બહાર નીકળે છે, કારણ કે તેની દિવાલ તૂટી જાય છે. 11, એક વ્યક્તિને કમળો થયેલ છે તો તેના શરીરમાં રહેલ રુધિરના કયા ઘટક કણોની સંખ્યા ઓછી થઈ હશે? જવાબમાં લખાય, જો કોઈ વ્યક્તિને કમળો થયેલ હોય તો તેનું શરીર પીળું પડી જાય છે, જે રુધિરમાં રક્તકણોની સંખ્યા ઓછી થવાનું કારણ છે. 12મું, કોઈ પણ વ્યક્તિ મૃત થયેલ છે એમ ડૉક્ટર કઈ કઈ બાબત તપાસી નક્કી કરે છે? જવાબ, હૃદયના ધબકારા, નાડીના ધબકારા બંધ થઈ જવા, આંખની કીકી નાની મોટી ન થવી, શ્વાસ બંધ થઈ જવો વગેરે પરથી કહી શકે છે. 13મું, છબીલભાઈનું રુધિરનું દબાણ વધારે માલુમ પડ્યું છે તો તેમણે શું કરવું જોઈએ? જવાબમાં લખાય, છબીલભાઈનો રુધિરનું દબાણ વધારે માલુમ પડતા તેમને ડૉક્ટર પાસે દવાખાને લઈ જવા જોઈએ. 14મું, કુદરતી આવેગને શા માટે રોકવા જોઈએ નહીં? જવાબમાં લખાય, કુદરતી આવેગને કારણે શરીરમાં ન પચેલો ખોરાક બહાર નીકળે છે. જો તેને રોકવામાં આવે તો ગેસ, એસિડિટી જેવી સમસ્યા થાય છે, માટે એને રોકવા જોઈએ નહીં. 15મું, આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે કયું તંત્ર કાર્યરત છે? આ તંત્રના વિવિધ અંગોની યાદી બનાવો. જવાબમાં લખો તો કે આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે ઉત્સર્ગ તંત્ર કાર્યરત છે. તેમાં બે મૂત્રપિંડો, બે મૂત્રવાહિની, એક મૂત્રાશય અને એક મૂત્રમાર્ગ ધરાવે છે.
ચાલો આગળ, 16મું, આપણા શરીરમાં કયા કયા અંગો ઉત્સર્જન દ્રવ્યને છૂટા કરે છે? જવાબમાં લખાય, આપણા શરીરમાં ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ, પરસેવામાં અને મૂત્રમાં યુરિયા અને અન્ય દ્રવ્યો છૂટા થાય છે. 17, મૂત્રપિંડને સક્રિય અને ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા આપણે દરરોજ સામાન્ય રીતે કેટલું પાણી પીવું જોઈએ? જવાબમાં લખાય, મૂત્રપિંડ અને સક્રિય ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા માટે દરરોજ 2-3 લીટર જેટલું પાણી પીવું જોઈએ. 18મું, ગરમીના દિવસોમાં આપણે પહેરેલ કપડાં પર સફેદ ધબ્બા શા માટે જોવા મળે છે? જવાબમાં લખો, ગરમીમાં આપણને પરસેવો વધારે થાય છે. પરસેવામાં શરીરમાંથી ક્ષાર અને યુરિયા પાણી સાથે નિકાલ પામે છે, માટે ક્ષારના કારણે સફેદ ધબ્બા જોવા મળે છે. 19, બુજાભાઈના બંને મૂત્રપિંડો કામ કરતા બંધ થઈ ગયેલ છે, તો તેમના શરીરમાં ઉત્પન્ન થતો કચરો કેવી રીતે બહાર કાઢી શકાય? જવાબ, બુજાભાઈને કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા રુધિરને ગાળવું જોઈએ, જેને ડાયાલિસિસ કહે છે. 20મું, નકામી નીંદણ પ્રકારની વનસ્પતિનો કોઈ એક છોડને મૂળ સહિત ઉખાડી તેના મૂળ તંત્રનું અવલોકન કરો. તમારા અવલોકનને નોંધ કરો. જવાબમાં લખો, તેના મૂળમાં નાના નાના તંતુઓ જોવા મળે છે, જેને મૂળ રોમ કહી શકાય. તે પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે. સૂક્ષ્મદર્શક યંત્રમાં જોતા તેમાં નાના નાના કોષો જોવા મળે છે. 21, ઝાડ નીચે બેસવાથી ઠંડકનો અનુભવ કેમ થાય છે? જવાબમાં લખો, ઝાડ શોષેલ બધા જ પાણીનો ઉપયોગ કરતું નથી. તે બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણરંધ્ર દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે બહાર નીકાળે છે, જેના કારણે ઠંડકનો અનુભવ થાય છે. 22, સૂકી દ્રાક્ષને પાણીમાં 3-4 કલાક પલાળી રાખો, ત્યારબાદ શું જોવા મળે છે તેની નોંધ કરો. તો જવાબ, સૂકી દ્રાક્ષને પાણીમાં 3-4 કલાક પલાળી રાખતા તે પાણીનું શોષણ કરે છે અને તેમાં પાણી ભરાય છે, તે પાણી ચૂસે છે. 23, વનસ્પતિમાં રહેલ વાહક પેશીઓ કપાઈ જાય તો શું થાય? ચર્ચા કરી નોંધ લખો. લખો જવાબ. જવાબ લખો, વનસ્પતિમાં રહેલ વાહક પેશીઓ કપાઈ જાય તો તેની વિવિધ ભાગોને પાણી અને ખોરાક પહોંચે નહીં અને તેના વિવિધ અંગો તેનું અસ્તિત્વ જાળવી શકે નહીં અને ઝાડ સુકાઈ જાય છે. 24, નીચે ભાગ એમાં ઉત્સર્જન તંત્રના વિવિધ ભાગોની આકૃતિઓ નંબર સાથે આપેલી છે. ભાગ બીમાં ઉત્સર્જન તંત્રની આકૃતિની આઉટલાઇન આપેલી છે. વિભાગ એની આકૃતિના નંબર વિભાગ બીની આકૃતિના યોગ્ય સ્થાને મૂકો.
તો વિભાગ એની આકૃતિ જોઈ લો અને વિભાગ બીની આકૃતિ જોઈ લો. બંને આકૃતિમાં ભાગ પહેલો અને બીજો, બંને આકૃતિના ભાગ આપણે આ પહેલો એ અહીંયા લગાડીશું, આ બીજો એ અહીંયા લગાડીશું, આ ત્રીજો અહીંયા લગાડીશું, આ ચોથો અહીંયા લગાડીશું, આ પાંચમો ક્યાં લગાડીશું? એ વચ્ચે, અને આ છઠ્ઠો ક્યાં લગાડીશું? અહીંયા નીચે. તો તમને જે રીતે રાઉન્ડ કરીને બતાવે એ રીતે તમે લગાવશો, બરોબર? અને તમારા પાઠ્યપુસ્તકમાં આપેલ બાજુમાં આકૃતિ દોરી છે, એ સરસ મજાની આકૃતિ પણ નોટમાં દોરી તમે સારી આકૃતિ દોરવાનો અને નામ નિર્દેશન કરવાનો પ્રયત્ન કરશો. ચાલો 25, કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાં હૃદય તરફ લઈ જવાનું કાર્ય કોણ કરે છે? જવાબ લખો. કાર્બન ડાયોક્સાઇડ રુધિરને જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય શીરા કરે છે. 26, ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ભેગું ન થવાનું શું કારણ છે? જવાબ લખો. રુધિર ભેગું ન થાય તે માટે હૃદય ચાર ખંડ ધરાવે છે. ઉપરના બે ખંડ કર્ણકો અને નીચેના બે ખંડ ક્ષેપકો તરીકે આવેલ છે અને આ બંને વચ્ચે આવેલ પડદાને કારણે ભેગું થતું નથી. ચાલો 27, કયા પ્રાણીઓમાં પરિવહન તંત્ર જોવા મળતું નથી? કેમ? જવાબ લખો. વાદળી અને જળવ્યાય જેવા પ્રાણીઓ પરિવહન તંત્ર ધરાવતા નથી, કારણ કે તેઓ પાણીમાં વસવાટ કરે છે. આ પાણી ઉત્સર્ગ દ્રવ્યો અને શરીરની બહાર લઈ જાય છે. 28, ખૂબ જ ઊંચાઈ ધરાવતી વનસ્પતિના મૂળમાં રહેલ મૂળ રોમથી જમીનમાં રહેલા પાણી પર્ણો સુધી પહોંચે છે, તો આ ક્રિયા માટે કઈ ઘટના જવાબદાર છે? જવાબ લખો. વનસ્પતિ પાણી અને ખનિજ ક્ષારોના વહન માટે પાઇપ જેવી વાહિની ધરાવે છે, જેને વાહક પેશી કહે છે. આ જલવાહક પેશી સળંગ નળીઓનું જાળું બનાવે છે. તેના દ્વારા પાણી પર્ણો સુધી પહોંચે છે. પ્રશ્ન નંબર 3, પ્રવૃત્તિ. સફેદ ફૂલ ધરાવતી એક ડાળી લઈ તેની નીચેના છેડેથી ચીરી બંને છેડાઓને જુદા જુદા રંગના પાણીમાં ડૂબાડો. ફૂલના રંગનું અવલોકન કરો. પ્રવૃત્તિની નોંધ તૈયાર કરો. જવાબ લખો. ફૂલના રંગનું અવલોકન કરતા જણાય છે કે ફૂલ જે તે રંગનું જોવા મળે છે તેના સફેદ રંગ બદલાઈ જાય છે. આમ થવાનું કારણ ડાળીના પ્રકાંડમાં પાણીનું વહન થાય છે અને તે રંગ ફૂલમાં જોવા મળે છે. ઓકે બાળકો, સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોઈ ગયા. તમે સરસ અક્ષરે તમારી પાકી નોટમાં અથવા તો સ્વાધ્યાય પોથીમાં નોંધ કરી હશે. કે બાળકો, જો તમે વિડીયોમાં પ્રથમ વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, વિડીયો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. ઓકે બાળકો, આવજો.